પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જગદીશ ઠાકોરના સમર્થનમાં કોંગ્રેસના સ્ટાર પ્રચારક નવજોતસિંહ સિદ્ધુએ પાટણના બગવાડા દરવાજા ખાતે જાહેર સભા સંબોધી હતી. જનક્રાંતિ સભાને સંબોધતા નવજોતસિંહ સિદ્ધુએ ભાજપ પર આકરા પ્રહાર કરી કોંગ્રેસ ઉમેદવારને જંગી બહુમતીથી વિજયી બનાવવા આહવાન કર્યું હતું. વધુમાં નવજોતસિંહ સિદ્ધુએ પાટણ જિલ્લાની જનતાને વિશ્વાસ આપ્યો હતો કે પાટણ લોકસભામાં કોંગ્રેસની સરકાર વિજયી થશે તો વિકાસલક્ષી અધૂરા કામો જગદીશ ઠાકોરના નેતૃત્વમાં પૂર્ણ કરાશે. ખેડૂતોને ટાઈમસર ખેતીલાયક પાણી મળશે, લોકોને કાયમી ધોરણે રોજગારી મળી રહે તેવા ઉદ્યોગોનું નિર્માણ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે દિનેશજી ઠાકોર, પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ, લાલેશ ઠક્કર, ભરત ભાટિયા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
डॉलर का रूस के साथ तुमने कॉन्ट्रैक्ट साइन करके दिया आर्मी का, 4,15,000 करोड़। तुम गए अदानी के साथ, झारखंड को मार के 7,500 करोड़ का झारखंड को घाटा देके अदानी की बिजली 3 रुपए की 6 रुपए में बिकवाई बांग्लादेश। यदि ना बिकवाई हो तो आओ सिद्धू सिद्ध से बहस कर लो किसी कोने में, तुम्हारे घर के बाहर, हिंदुस्तान की किसी गली में। और यदि सिद्धू हार गया तो जल समाधि ले लूंगा, छोड़ के चला जाऊंगा। आओ, यदि मर्द के बच्चे हो तो आओ।
પણ એ ભારતીય તરીકે તમને બધાને વિનંતી કરું છું, તમે ભારતમાં જન્મ્યા છો, તમારી ફરજ છે કે જ્યારે ભારતના સંવિધાન ઉપર ખતરો હોય, ભારતની લોકશાહી ઉપર ખતરો હોય, કોઈ અવાજ કરે ને એને દબાવી દેવામાં આવતો હોય, ખેડૂત આંદોલન કરે ને એની ઉપર પાણી છાંટવામાં આવતું હોય, ત્યારે આ દેશની લોકશાહી બચાવવા માટે તમે સૌ 23 તારીખે કચકચાઈને મતદાન કરજો. એવું મતદાન કરજો કે આ ભાજપ વાળા અહીંયા કણે એમ કે છે, વાતો કરે છે મોટી મોટી, અમારી સરકાર બનવાની જ છે, પણ જેમ ગુજરાતની અંદર 2 સીટો આપણે એવી જીત્યા હતા વિધાનસભામાં કે 25,000.